રામ રામ ને સીતારામ, કેમ છે બધા? મજામાં જ હે? તો અટાણે વાગ્યા દોઢા ને 6:45 જેમ થયું ને વટાણે આપણી ઘરમાં હે ને આટા મારીએ. આજ તો થાકે ગઈ હાવ, ધૂમ ઝારા કર્યા હતા ને મારી મમ્મીએ, તેણે થોડું કરાવતી હતી એમાં હે ને હાવ થાકે ગયો, બહુ જ ને થાકે ગયા આજ તે હાવ એકદમ. આ છે ને આપણે ધૂમઝારામાં હે ને આ મેળો હે ને આખો સાફ કર્યો હતો, એટલે હે ને આખે આખો મેળો પાછળ ઠામ છે ને એ બધું છે, ઠામ ઠીકર છે મોટા મોટા, એ બધું કર્યું હતું. પછી આ ફ્રીજ હમું કર્યું હતું, ખાના એવું બધું ઝીણું ઝીણું કર્યું હતું. ને આ સાય થેગો મારા પપ્પાને પીવો હતો ને તે સા જો અહીંથી ગરમ કરીને પી લીધો, અને અહીંથી સા ગરમ કરીને પી લીધો. અને અટાણે હે ને બીડી પીએ જોઈએ, અટાણે હે ને આવે ગા નોકરીએથી તે બીડી પીએ. ને આપણે અંદર જઈએ ને ઘડીક વાર બેસીએ ને એવું કંઈક કરીએ, હોય કંઈ કામ તો. આ તો કંઈ કામ નથી, લુગડા ઉડે આખાઈમાં નિહારી થાય હોય એના લુગડા છે, પછી ધોયા હોય એવા લુગડા હોય, આમાં બધી ઓલું કરતા હોય. ને માહિરા જો આવી, અત્યારે રજા હતી માહિરાની, તે બધા બાયણે બેઠા ને રમે ને એવું તેવું કરે.
ખેતરનું કામ કરીએ. કૃષિ પાકનું હમણાં સહાયનું હાલે ને તેનું સર્વે કરવાની કામ થાય ને તે જેવા થઈ જાય. લગભગ માને લેવું કે 150 કે 200 ખેતર ડેલીના લેવા થાકી રહીએ. આપણું રાણાવાવ છે, રાણાવાવના મારી મેરા ખેતર છે 1700 1800ની આસપાસ ખેતર છે. એટલે ફરે ફરે તડકો એવો પડે હમણાં તો 2-3 દીધિયાનો તડકો એવો લાગે તો હાજી આવે ને અત્યારે 5:30 6 વાગે આવતો રહો એટલે તે જ એવો થઈ ગયો. નકર એમાં કોઈ ટાઈમ લિમિટ નથી કામ કરવાની કે જેટલું કામ કરવું એટલું નીકળે. તો ખેતરું અત્યારે શું છે કે થોડુંક ભેજવાળા હોય ને વાવેતર માંડવીના હોય ને પાણી અમુકને સારું થઈ ગયા એવું થાકે ગયા હોય, પછી આવે ને સા પાણી પીએ ને લોટતા હોય. આવું છે અમારું કામ. તો એમાં આપણો રોજીનો વાપરવાનો ખર્ચો પાણી નીકળી જાય, બરોબર.
બાયણે સ્કુટી આવી આખડી આપણી, તે સ્કૂટી હે ને આખી ભરાઈ રહી. જો તમે ગારા માલી હોય ને તે આખી ભરાઈ રહી, અને માથે ટવાલ નોકવી દીધો ભરાય એટલે કોઈ ન દેખાય ને એવા હાટું. અને પૂજા જો ફૂઠા ઉડાડ્યા આખાઈમાં, એને કે પ્રોજેક્ટ બનાવવાનો હે, એટલે આખાઈમાં ફૂઠા ઉડાડ્યા. ને એવું તે આકડી હાઈન થઈ જાય દિન જાતા હમણાં તો કંઈ વાર નથી લાગતી, કંઈ ખબર જ નથી પડતો કાર દી વ્યો જાય નહીં. હમણાં તો તડકો એવો પડે ને આવું ખાઈને ખાઈને તો ભજીયા જેવા થઈ જાય એવો તડકો પડે હો. ભજીયા નહીં જજો, ભજીયા હું કરતા હોય ને એ રીતના આપણે એવું કરી આવવાની. હું તો દિમાગ એટલી તડકો પડે ને તો હું 2-3 વાર તો નાહી લેતી હે. એક હવે ભણવા જતા ભણે આવે ને પછી હાંજી ને એવું એવી રીતના તો ઘણા તો હું 2-3 વાર નાતી હે. હમણાં તો તડકો એવો પડતો ને તે નાહી લા.